સુરતની નવીસ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે ત્યારે નવીસ હોસ્પિટલની જજરીત બિલ્ડિંગના વોર્ડ નંબર જે ચાર વોર્ડમાં સીલિંગ ફેન માથે પટકાતા બીમાર પુત્રની સારવાર માટે આવેલી માતાને ઈજા પહોંચી હતી જેથી ઈજાગ્રસ્તને માથે પાટો બાંધીને સારવાર શરૂ કરવામાં આવી હતી સિવિલમાં પુત્ર સાથે રહેતી વર્ષાબેન રાઠોડ પર પંખો ધરાશાયી થયો હતો જેથી વર્ષાબેનને માથાના ભાગે ઈજા પહોંચતા લુહી લુહાણ થઈ ગયા હતા તાત્કાલિક હાજર તબીબી સ્ટાફે વર્ષાબેનને માથે પાટાપિંડી કરી હતી ત્યારબાદ તેમને પણ દાખલ કરી દેવામાં આવ્યા હતા વર્ષાબેને કહ્યું કે હું ચલથાન રહું છું મારા દીકરાની ત્રણ મહિનાથી સારવાર ચાલતી હતી તેથી તેની સાથે રહું છું બપોરના સમયે જમીને બાજુના ખાટલા પર આરામ કરતી હતી આ દરમિયાન મારા માથે પંખો પડ્યો હતો જેથી લોહી નીકળવા લાગ્યું હતું જોકે મને તાત્કાલિક સારવાર મળી ગઈ હતી સમગ્ર ઘટનાને લઈને સિવિલ તંત્રએ હોસ્પિટલના તમામ પંખા ચેક કરવા આદેશ આપ્યો છે મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે નવું ચલથાણ ચલથાણ રહું છું નવા હળપટીવાસી હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે ત્રણ મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો એના પર જરાક આરામ કરવા બેઠી હતી બેઠી હતી તો મને ઊંઘ આવી ગઈ સુઈ ગઈ તો ત્રણેક ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ મને વાયગો મને લોહી નીકળી ગયું બ્યુરો રિપોર્ટ સ્ટાર ન્યુઝ સુરત